નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, સ્વાગત છે તમારું મારી ચેનલ the matric ક્લાસમાં. ભાવિ શિક્ષક બનવા માંગતા હોય, ભાવિ શિક્ષકની તૈયારી કરતા હોય તો એમના માટે આપણો આજનો વિડીયો ખૂબ જ મહત્વનો છે. જો તમે ભાવિ શિક્ષક બનવા માંગતા હોય, બરોબર મિત્રો, અને શિક્ષક એક એવી વસ્તુ છે મિત્રો કે શિક્ષકને શિક્ષણ ક્યાંથી મળે છે, શિક્ષણની કઈ કઈ સંસ્થાઓ છે, શિક્ષણની આખી રૂપરેખા એ ખબર હોવી જોઈએ. તો આ જે સંસ્થાઓ છે શિક્ષણની, એના વિશે આપણે આજના વિડીયોમાં માહિતી મેળવવાના છીએ મિત્રો. તો આજના આપણા વિડીયોનો ટોપિક છે મિત્રો, શૈક્ષણિક સંસ્થાઓ. તો મિત્રો, આ વિડીયો ઘણો લાંબો થાય એવો છે, એટલે આ વિડીયોને બે વિભાગમાં વહેંચી દેવામાં આવે છે. આ વિડીયોમાં મિત્રો આપણે NCERT, GCERT, JVN Jawahar Navodaya Vidyalaya, National Council Education of Research and Training, એ જ પ્રમાણે GCERT નું પૂરું નામ છે મિત્રો, બરોબર, KGBVN Kasturba કન્યા વિદ્યાલય, બરોબર, કસ્તુરબા ગાંધી કન્યા બાલિકા કન્યા વિદ્યાલય, બરોબર મિત્રો. આગળ છે ગુજરાત રાજ્ય પાઠ્યપુસ્તક મંડળ, બરોબર મિત્રો. આવી જે સંસ્થાઓ છે એના વિશે આપણને ખ્યાલ હોવો જોઈએ મિત્રો. આ ઉપરાંત રાજ્ય પરીક્ષા બોર્ડ, સ્ટેટ એજ્યુકેશન બોર્ડ, જેને આપણે શું કહે છે, રાજ્ય પરીક્ષા બોર્ડ મિત્રો, બરોબર. આ સિવાય સૈનિક સ્કૂલ છે, બરોબર. તો આ બધી સંસ્થાઓ વિશે આપણે માહિતી મેળવવાની છે કે NCERT ની સ્થાપના કયા વર્ષમાં થઈ, એના નિયામક કોણ છે, બરોબર મિત્રો, કઈ જગ્યા પર આવેલી છે, GCERT ક્યાં આવેલી છે, ગાંધીનગરમાં તો ગાંધીનગરમાં પ્રોપર જગ્યા કઈ, એના ધ્યેય વાક્યો, બરોબર, કે કસ્તુરબા કન્યા વિદ્યાલય છે KGBVN, બરોબર, તો એનો રેશિયો શું છે, કઈ રીતે વિદ્યાર્થીઓને એમાં સમાવેશ એટલે કે એડમિશન મળે છે, બરોબર મિત્રો, જવાહર નવોદય વિદ્યાલયમાં કઈ રીતે એડમિશન મળે છે, તો આ દરેક વસ્તુ આપણે આ વિડીયોમાં જોવાના છીએ, બરોબર. તો શરૂઆત કરીએ મિત્રો NCERT અને GCERT થી.
તો ચાલો મિત્રો, શરૂઆત કરીએ બે મુખ્ય મુદ્દા એટલે કે NCERT અને GCERT થી. તો ચાલો એના વિશે થોડું ખ્યાલ મેળવીએ મિત્રો. તો NCERT એ આપણા દેશ લેવલની સંસ્થા છે, જ્યારે GCERT એ આપણા રાજ્ય લેવલની સંસ્થા છે. બરોબર મિત્રો? NCERT નું પૂરું નામ શું થાય છે મિત્રો? National Council of Education Research Training. મિત્રો, હવે જો અહીંયા ખાસ ધ્યાન રાખવા જેવી વસ્તુ શું છે? પરીક્ષક જે પરીક્ષાનું પેપર કાઢે છે એ આ બેમાં ગેલમેલ કરી દે છે, ઓફ અને એન્ડ. જો આ ઉપર નીચે કરી દે તો જો મિનિંગમાં કોઈ ફેરફાર નથી. NCERT, National Council Education Research Training, બધાને આવડે છે, દરેકને ખ્યાલ હોય છે, પણ મેન માથાકૂટ ક્યાં થઈ જાય છે? ઓફ અને એન્ડમાં. તો ખાસ ધ્યાન રાખવાનું છે કે પહેલા ઓફ આવશે અને પછી એન્ડ આવશે. બરોબર મિત્રો? એ જ પ્રમાણે જો આગળ વધીએ તો NCERT નું મુખ્ય મથક ક્યાં આવેલું છે મિત્રો? તો નવી દિલ્હીમાં આવેલું છે. ક્યાં આવેલું છે? નવી દિલ્હીમાં. NCERT નું ધ્યેય વાક્ય શું છે મિત્રો? તો ધ્યેય વાક્ય છે વિદ્યા અમૃત શ્રુતે. શું છે મિત્રો? વિદ્યા અમૃત શ્રુતે. બરોબર મિત્રો? એનો સ્થાપના ક્યારે થઈ NCERT ની? તો NCERT ની સ્થાપના થઈ 1 સપ્ટેમ્બર 1961માં થઈ મિત્રો. આગળ વધીએ તો NCERT ના નિયામક કોણ છે? તો દિનેશ પ્રસાદ સંકલાણી. કોણ છે? દિનેશ પ્રસાદ સંકલાણી. મિત્રો, એના પ્રમુખ, NCERT ના પ્રમુખ, બરોબર મિત્રો? આ મેન મુદ્દો, શિક્ષણ ખાતાના કેન્દ્રના જે મુખ્યમંત્રી આપણા હોય, બરોબર, કેન્દ્ર મંત્રી, સોરી, કેન્દ્રીય મંત્રી હોય, એ શું થશે? આપણા NCERT ના પ્રમુખ થશે. એ કોણ છે મિત્રો? તો એ છે ધર્મેન્દ્ર પ્રધાન. કોણ છે? ધર્મેન્દ્ર પ્રધાન. આ ખાસ ધ્યાન રાખવા જેવી વસ્તુ છે મિત્રો. હવે વાત કરીએ તો NCERT, NCERT ની નીચે આવે GCERT. આપણે આગળના વિડીયોમાં વાત કરી હતી, GCERT ની નીચે કોણ આવે? તો ડાયટ આવે. બરોબર મિત્રો? ટોટલ 27 ડાયટ ગુજરાતમાં ચાલે છે મિત્રો, બરોબર? અને ડાયટ ભવન કેટલા છે? 30 ડાયટ ભવન છે મિત્રો.
ડાયટની નીચે શું આવશે? બીઆરસી, પછી સીઆરસી, બરોબર મિત્રો? જે આપણે આગળના વિડીયોમાં વાત કરી હતી, એટલે એની આગળ ચર્ચા કરવાની જરૂર નથી. આ ઉપરાંત એનસીઈઆરટી એ મિત્રો કોરોના સમયમાં એક એપ્લિકેશન આપી, જેનું નામ હતું દીક્ષા. શું નામ હતું? દીક્ષા. શું હતું મિત્રો? દીક્ષા હતું મિત્રો, દીક્ષા. તો દીક્ષા એક એપ્લિકેશન છે જે કોરોનામાં એનસીઈઆરટી દ્વારા આપવામાં આવી હતી મિત્રો. આ દીક્ષાનું પૂરું નામ તમારે મને કમેન્ટમાં જણાવવાનું છે. આ ઉપરાંત એનસીઈઆરટી ની નીચે, બરોબર, એસસીઆરટી ચાલે છે મિત્રો, State Council Education Research and Training મિત્રો, બરોબર? જેમાં આપણું ગુજરાત હોય તો જી લાગી જાય આગળ, બસ, બીજો કોઈ ફરક છે નહીં. એટલે કે એનસીઈઆરટી ની નીચે બધા રાજ્યોની કાઉન્સિલ રિસર્ચ એન્ડ ટ્રેનિંગ ચાલે છે મિત્રો. આના ઉપરાંત એનસીઈઆરટી માં બીજું કંઈ રહ્યું નથી મિત્રો. આગળ વધીએ GCERT માં, બરોબર? આનું તમારા નામ મને કમેન્ટમાં જણાવવાનું છે મિત્રો. એનસીઈઆરટી એ કોરોનામાં જે દીક્ષા એપ્લિકેશન આપી, બરોબર, કોરોના કાળમાં, એનું તમારે મને નામ જણાવવાનું છે મિત્રો. ધ્યેય વાક્ય વિદ્યા અમૃત શ્રુતે છે. દરેક નું ધ્યેય વાક્ય હશે મિત્રો, જે આપણે યાદ રાખવાનું છે. પરીક્ષામાં ધ્યેય વાક્ય પૂછાઈ જાય છે. આગળ વાત કરીએ GCERT. GCERT નું પૂરું નામ શું થશે? એ રાજ્ય લેવલનું છે મિત્રો. ક્યાંનું છે? રાજ્ય લેવલનું. GCERT નું પૂરું નામ થશે મિત્રો Gujarat Council of Education Research and Training મિત્રો, બરોબર? જે ક્યાં આવેલું છે? આ ખાસ યાદ રાખવાનું છે, સેક્ટર 12, ગાંધીનગરમાં. ક્યાં, શું નામ છે બિલ્ડિંગનું? તો બિલ્ડિંગનું નામ છે વિદ્યાભવન. શું નામ છે? વિદ્યાભવન નામ છે મિત્રો. આગળ વધતા ધ્યેય વાક્ય એનું શું છે? તેજસ્વીના વદી ભવતુ. શું છે? તેજસ્વીના વદી ભવતુ. હવે બીજી એક વસ્તુ મારે તમને કહેવી છે, જે આ GCERT ની બિલ્ડિંગ છે મિત્રો, GCERT ની બિલ્ડિંગ, એની ઉપર એક વાક્ય લખેલું છે. તમે ગૂગલ ક્રોમ ખોલશો એટલે અને GCERT search મારશો, ઇમેજમાં જશો એટલે GCERT ની આખી બિલ્ડિંગ બતાવશે, જે ગાંધીનગરમાં આવી છે મિત્રો, સેક્ટર 12માં. એની ઉપર એક ધ્યેય વાક્ય લખેલું છે, બરોબર? તો એ ધ્યેય વાક્ય તમારે મને જણાવવાનું છે. શું ધ્યેય વાક્ય? આ તમારું હોમવર્ક મિત્રો. સર્ચ કરીને મને કહેવાનું છે કમેન્ટમાં કે એનું ધ્યેય વાક્ય શું છે. સોરી, ધ્યેય વાક્ય ક્યાં? બિલ્ડિંગ ઉપરનું સૂત્ર, બિલ્ડિંગ પર શું સૂત્ર છે તે મિત્રો. અને સંસ્કૃત ભાષામાં છે. કઈ ભાષામાં છે? સંસ્કૃત ભાષામાં છે. અને એનું ગુજરાતી પણ મને તમારે કહેવાનું છે મિત્રો. ખબર પડી? આગળ વધીએ તો સ્થાપના વર્ષ કયું છે? 1962 મિત્રો. શું છે? સ્થાપના વર્ષ 1962 છે. શું? GCERT નું. હવે મિત્રો, બીજી એક વસ્તુ કહેવી છે તમને કે 1988માં જ્યારે શરૂઆતમાં સ્થાપના, સ્થાપના ના કહી શકાય, શરૂઆત કરવામાં આવી 1962માં, ત્યારે આનું નામ GCERT નતું. શું હતું? SIE હતું. શું હતું? SIE. શું નામ હતું? SIE. SI નું પૂરું નામ થશે સ્ટેટ ઇન્સ્ટિટ્યૂટ ઓફ એજ્યુકેશન. શું છે? સ્ટેટ ઇન્સ્ટિટ્યૂટ ઓફ એજ્યુકેશન થશે મિત્રો. ખબર પડી તમને? હા. એના નિયામક કોણ છે? ડીએસ પટેલ મિત્રો. કોણ છે નિયામક? ડીએસ પટેલ મિત્રો. આગળ વધતા ભૂસી નાખીએ થોડુંક, એટલે આગળ આપણે શીખી શકીએ થોડુંક. તો મિત્રો, GCERT ના નિયામક ડીએસ પટેલ છે. બધાને મોટા ભાગે ખ્યાલ હશે કે નિયામક કોણ છે? ડીએસ પટેલ મિત્રો. પણ એના સેક્રેટરી કોણ છે? તો વિનયગીરી ગોસાઈ. કોણ છે? વિનયગીરી ગોસાઈ. આ ખાસ બાબત યાદ રાખવા જેવી છે મિત્રો. સેક્રેટરી પૂછાય, નિયામક પૂછાય, સ્થાપના વર્ષ પૂછાય. તો સ્થાપના વર્ષ કયું હતું? 1962. પણ 1988માં એનું નામ બદલી અને શું કરવામાં આવ્યું? GCERT. એ પહેલા શું નામ હતું? SIE, state institute of education મિત્રો. બરોબર? એનું ધ્યેય વાક્ય આપણે ખાસ યાદ રાખવાનું છે મિત્રો. આગળ ઉપરાંત થોડી ઘણી એક બે વસ્તુ આમાં રહી છે. કેવી મિત્રો? તો આરટીઈ કલમ 2009. શું મિત્રો? આરટીઈ કલમ 2009માં GCERT નો ઉલ્લેખ કર્યો. કેવો ઉલ્લેખ? કે NCERT એ દરેક રાજ્યમાં GCERT શરૂ કરવાની છે કે એટલે SIE હોવું જોઈએ. આવું 2009 આરટીઈ ની કલમ નંબર 29માં લખેલું છે મિત્રો. આ ઉપરાંત ધોરણ 1થી 8નું મૂલ્યાંકન કરવાનું કામ પણ કોણ કરે છે? GCERT કરે છે મિત્રો. રમતોત્સવ હોય, બાળ મેળો હોય, બરોબર, ઇકો ક્લબ હોય, એ દરેક વસ્તુનું આયોજન કોણ કરે છે મિત્રો? GCERT કરે છે મિત્રો. તો બસ આટલું જ હતું આ વિડીયોમાં. આગળ આપણે બીજી શૈક્ષણિક સંસ્થાઓ જેવી કે કસ્તુરબા કન્યા વિદ્યાલય, જવાહર નવોદય વિદ્યાલય, આ ઉપરાંત ગુજરાત પાઠ્યપુસ્તક મંડળની માહિતી, આ બધું જ બીજા ભાગમાં લઈને આવીશું મિત્રો. તો મળીએ મારા નવા વિડીયો.